તારું નામ લખાયું? નામ, ગામ ને મોબાઈલ નંબર.
હા, તમારું ગામ છે, સમજાઈ ગયું.
બોટાદ.
હું પછી ભીણ્યો.
ના ના, બધું.
બોલો.
Prabhatsinh Dabhi, Shantivan society, Paliyad road, Botad. Mobile number નવ્વાણું જીરો નવ્વાણું એકસઠ જીરો નવ્વાણું. આજે ઓરીના વિંછિયા તાલુકાના ઓરીમાં ચામુંડા પ્રાકૃતિક ફાર્મમાં મુલાકાતે આવ્યો છું અને એમાં જેવા પા વાવેલા પાક છે એ બધા પાક મેં જોયા છે અને ખરેખર ઓર્ગેનિક પદ્ધતિથી જે ખેતી થાય છે એ ખેડૂતોએ અપનાવવા જેવી ખરી.
ભવનભાઈ, ફાર્મની મુલાકાત લઈ આનું રિઝલ્ટ કેવું તમને લાગ્યું?
આમ તો ભાઈએ વાત કરી કે સાતેક વર્ષથી આ ઓર્ગેનિક ખેતી કરું છું અને એનો પાક જે જોયા એમાં શાકભાજી, ઘઉં, ચણા, આ બધા જે પાક જોયા, પોપૈયા, આ બધા પાક જોયા, એ ખરેખર પાક નું ઉત્પાદન હું એવું માનું છું કે રાસાયણિક ખેતી કરતા ખેડૂતો અને પ્રાકૃતિક કરતા ખેતી કરતા ખેડૂતો એમાં ઝાઝો તફાવત નહીં હોય એવું મારું માનવું છે.
હા હા હા, બરોબર. તો આ છે ભવાનભાઈ સરવૈયા, જે ચામુંડા પ્રાકૃતિક ફાર્મ. પાછો એને આપણે પૂછ્યું કે ભણ્યા કેટલું, તમે ભણ્યા છો કેટલું ભવાનભાઈ?
એટલે ભીણ્યો નહીં જરાય,
કે અંગોઠા સાહેબ છે ખેડૂત, છતાં જે આપણે પ્રભાતસિંહ બાપુએ વાત કરી એ રીતે કે એને પોતાના ફાર્મમાં કેવું એને રિઝલ્ટ લીધું છે, જે નજરે એને નિહાળ્યું કે રાસાયણિક જે કરે છે એટલું ને એટલું રિઝલ્ટ એમને લીધેલું છે બધી વસ્તુનું.
ભીણ્યો નહીં, અંગૂઠા જો ભીણ્યો નહીં.
તો બાપુ, એક જરાક સંદેશો અમારી ચેનલ દ્વારા દઈ દો આપણા ગુજરાતના ખેડૂતોને અને હર નાગરિકને કે ઝેર વગરનું ખાવા માટે ધીમે ધીમે ગાય આધારિત ખેતી તરફ આપણે આવવું જ જોઈશે.
અત્યારના સમય પ્રમાણે જે શરીરમાં રોગચાળા વધ્યા છે એ રોગચાળા જો ઓછા કરવા હોય અથવા નાબૂદ કરવા હોય તો આજ નહીં તો કાલ દરેક ખેડૂતે પ્રાકૃતિક ખેતી તરફ વળવું પડશે.
હા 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 હા
અને જો તંદુરસ્તી લાંબો સમય સુધી જાળવી રાખવી હોય અને લાંબુ જીવન જીવવું હોય તો મહત્ત્વનું એ છે કે ખેતી પાકો એમાં તેલીબી આવે, શાકભાજી, ફળ, અનાજ, કઠોળ, આ બધી જ વસ્તુ જો પ્રાકૃતિક ખેતીમાં તૈયાર થયેલી જો ઉપયોગમાં લેવામાં આવે તો હું એવું માનું છું કે આપણા આપણા દાદા પરદાદાની પેઢીઓમાં જે જિંદગી જીવતા હતા એવી જિંદગી ફરીથી આપણે જીવી શકીએ.
હા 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 હા
અને જો આવું નહીં થાય તો આજે નહીં તો કાલે એક દિવસ એ રોગ છે એ આપણા શરીરમાં ઘર કરી જવાનો છે અને એ રોગને નિવારવા માટે હું એવું માનું છું કે પ્રાકૃતિક ખેતી ઉપર ફરજિયાત ઉતરવું પડશે.
હમ હમ બરોબર. વાહ ભાઈ વાહ.
આ પાંચ, આમ પાંચ ફૂટ પહોળે અને આમ પાંચ જ આવતી છે.
પાંચ બાય પાંચની છે, પાંચ છ હશે, આમ પહોળાઈમાં વધારે છે લંબાઈમાં.
પાંચસો આવે લગભગ. હમ આ દવા બનાવવા માટે
એટલે આમાં કઈ દવા બનાવી છે તમે?
આમાં દસ પ્રણવ લઈ બનાવતા ને, હા, એ આમાં બની જાય.
દસ પર્ણી અર્ક.
પાંડા બધા આમાં આંખ નાખી દેવાના આપણે.
બરાબર. હા હા હા,
આ ખોલી નાખી દો ને તો આમાં બધું નાખી દેવાના પાંદડા.
બરાબર. ખાલી પાન જ નાખવાના અને પાણી.
હમ પાન પાણી આ ટીપણામાં આવી જાય ને, વાળ ખોલો એટલે અહીં વયું જાય.
બરાબર, સમજી ગયો સમજી ગયો.
આ રીતે આનું રિઝલ્ટ બહુ સારું આવે.
હમ હમ દસ પર્ણીનું, દસ પર્ણીમાં કયા કયા પાન કયા કયા વાપરો તમે ખાસ કરી?
હા, એ મેં તુરમાં આમાં છોકરા આમાં કડવાશ બધાય આવે.
ટોટલ કરવાશવાળા પાન બધા, જે જનાવર ના ખાય એવા પાન ટૂંકમાં બધા લેવાના.
હમ હા, એ એટલે નાખવાની કડવાશ બધી નાખવાની.
હા
આમાં ઈવળમાં છોકરા છાંટે છે ને તો એને તુરમાં ઈવળ પડી ગઈ.
હા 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 હા
આમાં છાંટે પછી મેં મરસી છાંટે, મને ખબર ના પડતો, મેં લીટર નહીં તો મારે મરસી કુકડાઈ ગઈ. હવે આ ટીપ જીવામૃત બનાવવા માટે છે, બનાવી છે.
હા હા હા
આમાં તારીખ લખી પણ બધું તો ભૂહાઈ ગયું.
હમ હમ
આ જીવામૃત બનાવવા માટે ટીપ લાયા છે.
બરાબર.
એટલે ટીપણામાં હલાવવું પડે, હલાવવું ન પડે આમાં.
એટલે આમાં છાણ ને એવું નાખી દેવાનું
હા, સાણ ને બધું ટીપણામાં જ નાખવાનું રહે આપણે.
ટીપમાં. બરાબર બરાબર.
હા, ઓલે ટીપણા ટીપણામાં નાખ્યું ને એટલે આમાં વ્યુ આવે ને.
કેટલું નાખવાનું આમાં?
આમાં અત્યારે શરૂઆતમાં તો ઝાઝું નાખવું ને સાઠ સિત્તેર લીટર તો મેં સાઠ નાખી, ત્રણ મણ ગોળ નાખ્યો અને કાંઈક ગૌ ખળ ને કાંઈક નાખવું પડે.
હમ બરાબર.
પચાસ સાઠ લીટર એવું લગભગ નાખવું,
પચાસ લીટર છાશ
હા, એવું નાખવું પડે.
સાઠ લીટર ગૌ ખળ નાખવું.
જેટલું, છાશ જેટલું ઘઉં.
હા, અને પોદે ચાર ત્રણ ચાર મણ રેકો રાખવો પડે.
બરાબર. હા હા
એ રીતે બનાવવાનું રહે. આમાં આ મહિનામાં
હા, આ મહિનામાં જ બનેલું છે. બે તારીખ એટલે આજ અઢાર થઈ એટલે સોળ દિવસ જ થયા ને, સોળ દિવસ થયા.
બસ બસ એવું જ થયું.
એ અમે હારે જ બનાવ્યું છે બે.
બધા હારે બનાવ્યું બધા.
હમ હમ
અમારા ગામમાં પાંચ ટીપ ચાર ટીપ આવી ગઈ
બરાબર. હા, એની કિંમત કેવી છે?
અને વીસ એકવીસ થાય તો અમારે ફરી ગયું.
બરાબર, સરસ. આપોઆપ એને મેળે તૈયાર થાય એટલે.
હમ.
રહ્યો ને ઘડે.
તમે એને આ ગમે તમારે ફળ વાળું વસ્તુ હોય, દસ ફૂટ ન હોય તો જીવામૃત જેટલું એ આંટો નાખ્યા રાખો ને તો સલું જાય, છૂટા રાખે સલું જાય ફળ.
મારો ફળ ઝાડ થતા જ નથી, પાંદડું નથી વધતું.
શું છે? જવસો સાટો સાટો તમે સાટો.
કીધું એ છે ને રૂમની ફરતે જે બગીચા જેવું બનાવ્યું છે ને, ઝાડ રોપ્યા છે ને, એમાં
ના.
મોટો.